હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણી ગુડ મોર્નિંગ, શુભ સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરવા માટે હું ને નીરવ બેસી છીએ. તો હાલો બધા નાસ્તો કરવા. અને હજી તો નાયા ધોયા હોય ને તોય પાછળ એટલી ગરમી થાય છે ને કે વાત જવા દ્યો. મને લાગે છૂટા વાળ છે એટલે નહીં, પણ અત્યારે ગરમી જ એટલી છે ને કે બધે ગરમી જ તમને થાય, પંખાનો તો પવન જ નથી લાગતો. તો કેટલા દિવસો થઈ ગયા, વાતું તો બહુ કરી, ગોફણ ગોળા કે ગપગોટા જ બનાવશું, પણ કેટલા દિવસથી ખાધા નથી. તો આજ ફાઇનલી નીરવને આપણે છે ને કન્વિન્સ કરી લીધો છે કે ગોફણ ગોળા તું ખાઈશ ને, કારણ કે મમ્મી પપ્પા હાટું છે ને ભીંડાનું શાક અને રોટલી બન્યું છે. ભીંડાનું બટકાનું શાક હોય ને તો એની હારે અમે કંઈક બીજું બનાવી. તો મેં આજે વઘારેલા ભાત કે એવું કંઈ નથી ખાવું, તો મેં કીધું એના કરતાં આપણે ગપગોટા બનાવી નાખી. તો આજે બને છે ગપગોટા. તો ગપગોટામાં નાખવા માટે જો આપણે કોબી લઈ લીધી છે, કાંદો હાવ એટલે હાવ ઝીણો લીધો છે, કારણ કે મને કાંદા બહુ ઓછા ભાવે છે, એટલે મરચી લીધી છે, ટમેટું લીધું છે, ગાજર લીધું છે અને બસ આ બધી વસ્તુ લીધી છે. રવો આપણે પલાળી દીધો છે અને દહીંની ચટણી કરવી છે, તો દહીંમાં આપણે મરચું નાખશું. એટલે મેં અહીંયા બધી વસ્તુ લઈ લીધી છે. તો હવે આપણે આની અંદર ક્રશ કરી નાખી.
જો ભાઈ, આજે આપણા રસોડામાં બને છે ગપ ગોલા અને મેડમે તમને વિડીયોમાં લગભગ ગોફણ ગોળા કીધા છે, કારણ કે આનો ફેવરિટ શબ્દ છે ગોફણ ગોળા.
અમે પહેલેથી જ્યારથી બનાવીને ત્યારથી ગોફણ ગોળા જ કહીએ છીએ. એટલે અને જો એનું ખીરું એકદમ તૈયાર થઈ ગયું છે, કોબી ને ગાજર, ટમેટા ને કાંદા ને મરચી ને બધી વસ્તુ નાખીને હવે આને વઘારી નાખશું. થોડીક વાર રવો હરખો પલળી જાય ને પછી.
અચ્છા, મને એમ કે ડાયરેક્ટ આમ નામ નાખી દેવાનો ને ગપગોલા બની જાય.
આ ડાયરેક્ટ બની જાય, પણ રાઈથી અને લીલા લીમડાથી વઘારીને તો મસ્ત સ્વાદ આવે.
અચ્છા, ઓકે. આના ફેવરિટ છે હો. થોડાક દિવસ થાય ને એટલે આના ગપગોલા ખાવાની ઈચ્છા થાય કા.
હમણાં તો કેટલા દિવસથી ખાલી વાતો કરી ગપગોલા બનાવશું, પણ બનાવાતા નહોતા, કારણ કે આ નીરવ માને જ નહીં, એને થોડાક મીડિયમ મીડિયમ ભાવે. પણ આજ ફાઇનલી નીરવ માની ગયો છે, તો મેં હાલ આપણે બનાવી જ નાખી, બીજી વાર પૂછવું જ નથી એમ કઈ.
અને આ મહાદેવ વાળો જે આપણો શર્ટ છે ને, એ આપણો ફેવરિટ થઈ ગયો છે હમણાં થોડાક સમયથી, કારણ કે આની પહેલા મેં પહેર્યો હતો ને ત્યારે મને બહુ મજા આવી, કારણ કે લુકમાં સારો લાગે ને પહેરવામાં તો એકદમ કમ્ફર્ટેબલ છે, એકદમ નાઇટ ડ્રેસ જેવો. એટલે મેં કીધું આને આપણે ટૂંક સમયમાં ઠપકાર દઈએ.
આજે મેં નવું ટી શર્ટ પહેર્યું, પહેલી વાર આ ટી શર્ટ પહેર્યું. કેવું લાગે છે નીરવ?
ટી શર્ટ મસ્ત લાગે છે.
નીરવ સવારમાં આજ મારા વખાણ કર્યા, નહીંતર નીરવ કોઈ દિવસ હમણાંથી મારા વખાણ નથી કરતો. મારે નીરવના વખાણ સાંભળવા હોય ને એટલે હું સામેથી જ નીરવને પૂછી દઉં, નીરવ હું કેવી લાગુ છું? એટલે નીરવ કે હારી લાગશે. પણ આજે નીરવે સામેથી મારા વખાણ કર્યા એટલે રિયલમાં હું હારી લાગતી હઈશ.
જો ભાઈ, અમારા છોકરાને કેવું હોય કે વખાણ કરવા હોય ને તો એ મનમાં રહી જાય. મનમાં તમે વખાણ કરતા હોય પણ બહાર ન કહીએ. આજ મેં કહી દીધું ફાઇનલી કે આજ ભાઈ જોરદાર લાગે, કારણ કે ટી શર્ટ મને બહુ એટલે બહુ ગમ્યું. કોરિયન બુરિયન નથી ને કંઈક?
કોરિયનનું નથી ખબર, નહીં કોરિયન હોય કે ન હોય, સુરતથી લીધું હતું. અને thank you. Nirav જયારે સામેથી મારા વખાણ કરે ને ત્યારે મને આમ થોડુંક ઓકવર્ડ લાગે કે આ નીરવને શું થઈ ગયું આજ મારા વખાણ કરે છે.
પણ બધા લોકો કોમેન્ટ કરો કે આને જે શું કહેવાય કપડાં છે એ કેવાક લાગે છે. પેન્ટ મસ્ત છે, પછી ટી શર્ટ તો ઓસમ છે અને લાગશો એ સારી, અને
મને એમ કે નીરવ હમણાં એવું કે તારું ફેસ તો છે જ જોરદાર, કે પેન્ટ મસ્ત છે, ટી શર્ટ મસ્ત છે, બસ પતી ગયું.
<laughs> ફેસ તો જોરદાર જ છે, અને શું કહેવાય તારા હેર જોરદાર લાગે છે, કલર બોલર એકદમ શૂટ થાય.
Thank
આમ બહાર ફરવા ન જવાનું એવો લુક કરી નાખ્યો છે.
હું જ્યારે છે ને માથું ધોઉં ને ત્યારે હું એવું વિચારું કે આજે છે ને હું સારા કપડાં પહેરું, કારણ કે માથું ધોયેલું હોય ને ત્યારે થોડી ઘણી સારી લાગુ, કેમ કે મારું છે ને માથું બહુ ઓઇલી હેર મારા થઈ જાય થોડાક જ દિવસમાં, એટલે ઓઇલી હેર થઈ જાય એટલે એથી ચીપકું થઈ જાય, એટલે હું મીડિયમ લાગુ. તો મને એવું લાગે જેથી માથું ધોયું હોય ને તેથી કદાચ હું થોડીક સારી લાગુ, એટલે મેં નવા કપડાં પહેર્યા. તું લઈ જા બહાર કે ન લઈ જા, પણ મેં મારી રીતે પહેરી લીધા.
આ ટી શર્ટની બેક ડિઝાઇન તો બધા ઓકે. 10 નંબર, તું મેસીની ફેન છો? ફૂટબોલનો મેસી આ.
મને ખબર નથી કે મેસી 10 નંબરથી રમે છે, હું નથી જોતી ફૂટબોલ.
અને ધોની 10 નંબર છે.
એને 7 નંબર નથી,
આ સોરી, ધોની 7, વિરાટ કોહલી 18, તો 10 નંબરે તેંડુલકર. ઓકે, સચિન તેંડુલકરનો નંબર.
9 નંબર નથી તેંડુલકરનો.
અરે 10 નંબર છે લ્યો.
ઓકે, એનો નથી, મને ખાલી ધોનીનું ખબર છે કે 7 નંબર છે એની. અને એવું છે ને એની જર્સી મૂકી દે, હવે 7 નંબર કોઈને આગળ નહીં અપાય.
આ એવું જ કદાચ કંઈક છે. જો આપણા ગપગોલા ટેસ્ટી ટેસ્ટી બની ગયા છે અને હું પાયલ જો જમવા માટે બેસી ગયા છે. કેવા છે ભાઈ તમારા હાથના ગપગોલા?
બહુ એટલે બહુ મસ્ત છે. દહીંની ચટણી મને બહુ એટલે બહુ જ ભાવે, એટલે જો મેં કેટલી બધી દહીંની ચટણી કરી છે.
ઓકે, દહીંની ચટણી સાથે છે ગપગોલા. આપણે સાથે લીધો છે પીરી પીરી પાવડર અને ચટણીમાં નાખીએ એટલે તીખું થઈ જાય, એટલે મજા આવે ખાવાની.
તો જો રોંઢો કરવા માટે આજે આપણે સફરજન ખાવાના છે. નીરવ કે મને એક સફરજન સુધારી દે ને, તો મેં કીધું નીરવને ખાવું છે ને તો હારો હાર હું હોતન સફરજન ખાઈ લઉં. જો કે હું તો સવારમાં રોજ ખાવા જ છું. રોંઢે હમણાં મને અમુક વાર ભૂખ લાગે ને અમુક વાર ન લાગે. આજે એટલી બધી ભૂખ નથી લાગી, પણ નીરવે કીધું મારે સફરજન ખાવું છે, એટલે મેં કીધું હું થોડુંક ખાઈ લઉં. તો મમ્મીએ છે ને હમણાં જૂની સિરિયલ જોવાની શરૂ કરી છે. મમ્મી અત્યારે જોવે છે સપના બાબુલ કા બિદાઈ. મમ્મી પહેલી વાર જોવો છો કે પહેલા તમારી સિરિયલ જોયેલી છે?
હા, નહીં જોયેલી તો અમુક હપ્તા જોયા છે. હું પૂરી સિરિયલ આમ ન જોઉં લાઈનમાં, પણ મેં લા આ તો વળી જોઈ નાખું, મેં કીધું મજા આવે છે.
ઓકે, તો હમણાં 2-3 દિવસના તો હું જોઉં છું મમ્મી રોજ આ સિરિયલ જોતા હોય.
હા
હમણાંથી જ શરૂ કરી છે ને?
હા, એ સીધી આવે છે ને એટલે જોઈ લઉં છું, મેં કીધું લાઈને જોઉં.
ઓકે, મને ખબર છે મમ્મી એક તો આ સિરિયલ બહુ જોવે ને એક ઓલી કઈ જોવો છો, ભાભીજી ઘર પર હે, એ હમણાં વચમાં હમણાં બંધ કરી દીધી, નકર રોજ બપોરે છે ને મમ્મી એ જ સિરિયલ જોતા હોય.
હા,
તો તમે જો આ સિરિયલ પેલા જોયેલી હોય ને તો કોમેન્ટમાં કહેજો.
આ તો લગભગ બધાએ જોયેલી જ હશે. અને ઓલી તો કોમેડી જ આવે છે સિરિયલ.
હા, એ જોવાની મજા આવે.
હા, એ તો ગમે ત્યારે જો, કંટાળો ન આવે, ટાઈમ પાસ થઈ જાય.
હા, તો મને છે ને જ્યારે આખા દિવસમાં ગમે ત્યારે ટાઈમ મળે ને ત્યારે હું હાલું, અને મોસ્ટ ઓફ તો છે ને જ્યારે રાતની રસોઈ કરવાની હોય ને એની પહેલાં અડધો પોણો કલાક હોય ને ટાઈમ, ત્યારે હું હાલું. જો અહીંયાથી તે છેક ઓલા રૂમમાં જાઉં, પણ આજે મારો વિચાર છે કે આપણે જે આ સાઈડની જગ્યા છે ને તો અહીંયા છે કે છેક સુધી હાલી. હમણાં બહાર હાલવા નથી જતા, એટલે મને જ્યારે ટાઈમ મળે ને ત્યારે હું ઘરે જ હાલી લઉં છું. અને જો આપણે છે ને આપણા એરપોર્ટ લાવ્યા છીએ, એટલે સોંગ સાંભળતા સાંભળતા હું હાલું ને એટલે ગમે એટલું હાલી જાઉં તો મને થાકાઈ નથી લાગતો, અમુકની મજા આવે છે. તો મેં કીધું હમણાં મને મ્યુઝિક સાંભળવાનો શોખ ચડ્યો છે એની સાચો છે, કારણ કે એના લીધે મારે થોડું ઘણું હલાઈ તો જાય છે. તો જો 7:30 વાગી ગયા છે ને 1 કલાક આપણે હલાઈ ગયું છે અને હવે આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે મમ્મીને પૂછી જોઈએ શું બનાવવાનું છે મમ્મી?
જે ખાવું હોય એ બનાવો.
તો મમ્મી કહેશે જી ખાવું હોય પ્રોબેબલી તો આજે આપણે શાક ભાખરી અને આરે ચા કાં તો દહીં વઘારેલું બનાવશું, કારણ કે હવે હું તો છે ને મોસ્ટ ઓફ બધા શાક ખાવા માંડી છું, પણ નીરવ નથી ખાતો તો એને કાં તો ચા બનાવી દેવું કાં તો દહીં વઘારી દેવું.
તો જો ભાઈ, રાતની રસોઈ ચાલુ થઈ ગઈ છે. મેડમ, રાતના મેનુમાં શું છે એ કહી દો.
ભાખરી અને શાક, અને તાર જે ખાવું હોય, ચા, દહીં વઘારેલું કે નહીં, તાર જે ખાવું હોય ને.
અચ્છા, ભાખરી બનાવી છે અને શાક શેનો બનાવ્યું કઈ ડિસાઈડ થયું છે?
શાક તુરિયાનું બનાવવાનું છે. મારે ખીચડી ખાવી પણ મારે એકને જ ખાવી છે. મમ્મી કે મારે નથી ખાવી, તો મને એક હાટું બી તો હું બનાવું? તો હવે તો કાંઈ નહીં, આપણે ભાખરી ચોળીને ખાઈ લેવું. જોકે મેં હમણાં સફરજન ખાધું ને એટલે મને ભૂખ ઓછી છે.
ઓકે, એટલે ભાખરી અને તુરિયાન શાક ફાઇનલ છે અને મારું જી બની હે ને.
તારું તું જે કે.
જો આપણું કામ હમણાં છે ને હેરાફેરીનું થઈ ગયું છે. મમ્મીએ સુધારી નાખ્યા છે તુરિયા. તુરિયાન શાક મમ્મી તમારું અંતરમાં વાલું લાગે છે, દર ત્રીજા દિવસે તુરિયાન શાક હોય.
હમણાં તુરિયા આવ્યા છે ને એટલે ખાવાના, અને આમ હારા એમ હેલ્ધી કહેવાય, હેલ્ધી કહેવાય એટલે.
હેલ્ધી. ઓકે, તો તુરિયા જો સુધારી નાખ્યા છે. હવે આપણે દઈ આવશું રસોડામાં મેડમ પાસે, એટલે મેડમ બનાવી નાખશે શાક ટન ટના ટન.
તો હમણાં મારા ફઈના ઘરેથી ઘણા બધા તુરિયા ને એવું આવ્યું છે ને, એટલે હવે તુરિયા પતાવવાનું કામ અમે કરીશું.
અચ્છા, એવું છે, પતાવવાનું કામ છે એમ ને.
હા,
આજે શું ખાવું એ કન્ફ્યુઝનમાં છું, કારણ કે મારી પાસે ઓપ્શન તો ઘણા બધા છે. એક તો જાડો ભાખરી બનાવે એટલે ભાખરી તો ફિક્સ જ છે, અડધી ખાવી કે આખી ખાવી એ નક્કી કરવાનું છે. પછી એની સાથે વઘારેલું દહીં ખાવું કાં તો પછી તુરિયાન શાક તો હું ખાતો નથી, કે ચા ખાવી. તું શું ખાવાની કે?
હું તો તુરિયા શાક ખાવાની છે.
અચ્છા, ઓકે, એવું છે. હું તુરિયાન શાક નથી ખાવાનું, કાં તો દહીં કાં તો ચા, આપણે કાંઈક સિલેક્ટ કરી લેવું.
ઈ તો બધાને ખબર છે, આ તો 10મી વાર બોલશે, પણ હું ખાવું છે ઈ તું ડિસાઈડ કરી લે હવે, કેમ કે આ કરીને શાક વઘાર.
કઈ ડિસાઈડ જ નથી થતું આજે.
તો કાંઈ નથી ખાવું, ખાલી ખીચડી અને સોરી ખીચડી ક્યાં, ઈ તો તું રોજ ખાશો, એમાં ક્યાં નવીન છે?
તારું માથું ખાઈ જા બીજું શું. અચ્છા, હવે તું મારું રોજ ખાસ માથું.
હું તો કાંઈ નથી ખાતી, તું મારું રોજ ખાશો. અને ગરમી કેટલી વધી ગઈ છે યાર રસોડામાં.
તારે જો અહીંયા મૂછ બની ગઈ છે.
આજે બપોરે છે ને હું રોટલી કરી, તો રોટલી કરતા કરતા થોડીક બે માણાની જ રોટલી હતી, રોટલી કરતા કરતા છે ને હું કેટલી વાર મોઢું ધોવા ગઈ, અને પછી ગોફણ ગોળામાં તો મેં બે લોઢી જ મૂકી દીધી હતી. મેં કીધું ગોફણ ગોળા તો એક લોઢીએ પાર નહીં આવે, કારણ કે બહુ ગરમી છે. અને હવે મને ખબર પડી ગઈ, ગરમી હોય ને ત્યારે ગોફણ ગોળા એવી વસ્તુ નહીં બનાવવાની, જ્યારે થોડોક ઠંડુ વાતાવરણ હોય ત્યારે બનાવવાનું, નકર મને લાગે એમને જ હું મરી જઈશ ગરમીની.
અચ્છા, રોજ કે મરી જાય, કોઈ દી મરી તો નહીં, એકવાર બતાવી દો મરી.
બતાવીશ ને તો ખબર નહીં પડે, પછી હું જોવા ન હોય ને હું મરી જાઉં તો મારે જ બતાવવું પડે.
હા, કઈ નહીં, અમે તો જોવું ને. કોઈ દી મરવાની વાતમાં આ ન પડે ભૂલથી બી. કેટલું 150-200 વર્ષથી જીવશો ભાઈ.
એવું નથી કઈ મરવાનું.
ડાયનોસર એ આની પછી મર્યા છે. તે ડાયનોસર શાયરી કાંઈ નથી,
શાયરી કહી દે, એક શાયરી કહી દે હાલ. શાયરી છે ને તું કોની કે ખબર છે? હમણાં છે ને રિસેન્ટલી મારો મોસ્ટ ફેવરિટ, જે મને લાગે આખા વર્લ્ડમાં મને એક જ અત્યારે મારો ફેવરિટ આર્ટિસ્ટ છે, કોણ હશે? નીરવને તો ખબર હશે, કહી દે.
મને નથી ખબર.
તને સ્ટ્રે કિડ્સ નો સ્યુંગમિન છે ને, લાઈક હું લિટરલી આખા દિવસમાં હું જેટલી વાર ફોનમાં જોતી હશે તો હું બસ ખાલી સ્યુંગમિનનું જે પણ આવતું હોય ને એનો કોન્ટેન્ટ, એનું સિંગિંગ, એ બધું જોયા રાખતી હોય.
સ્ટ્રે કિડ્સ
તો તું સ્યુંગમિન ઉપર એક શાયરી બનાવી.
સુંગમિંગ તો નહીં, પણ આમનો શાયરી બનાવું છું કે પ્રેમ મારો કેવો જેવો તારો પરસેવો.
હા બનાય. <laughs> તે જઈને મજા આવી આમાં મને.
તો તું જેવી રીતે સ્વિમિંગ ની વાતો કરે, મને સેજી મજા આવતી તારે.
પણ નો મજા આવે ને તો એ ખાલી તારા વાઈફ ને ગમતો હોય તો એની ખુશી માટે આમાં આ મિલાવે. અમુક વાર મને ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ ન હોય તો એને ગમે એટલે હું જોઉં અને એની વાતોય સાંભળું.
વાહ, ઈ છે ને કે મારી હાટું ક્રિકેટ નથી જોતી, એ બધા હાર્દિક પાંડ્યા, શુભમન ગિલ, એ બધા હાટું ક્રિકેટ જોવે.
એવું કઈ નથી હો, તારી વાતમાં તો કઈ મેં ધોની અને વિરાટ કોહલી જોઈ તો હું સાંભળું છું ને તારી વાત. મને એ ખબર છે, જો ધન નહોતી ખબર, મને ખબર હતી ધોનીનો નંબર 7 છે, નીરવનું ફેવરેટ ક્રિકેટ છે ને એટલે બધી મને ખબર હોય.
ઓકે, નહીં
તો તું મારા ફેવરેટ નું કાંઈ ધ્યાન ન રાખ.
જો ભાઈ, ખબર નહીં આજે આપણું કંઈક મૂડ બૂડ છે નહીં, હવે શું કેમિકલ નો ચાલે છે. બીજું કઈ થયું તો કઈ છે નહીં, પણ ઘણા દિવસો એ હોય જેમાં મજા ન આવે, એટલે આપણે જો ચાલવાનું ચાલુ કર્યું છે, કારણ કે કાંઈ બી ફિઝિકલ એક્ટિવિટી કરો ને એટલે માઇન્ડ એકદમ તમારું ફ્રેશ થઈ જાય. હું 5-10 મિનિટની જ વાત. જો ભાઈ, આટલું બધું વાતો પછી ફાઇનલી બની ગઈ છે આપણા માટે ચા. ચા અને ભાખરી છે આજનું મારું મેનુ, હે ને?
ભાખરી બની ગઈ છે, શાકાઈ બની ગયું છે, જો નીરવની ચા બને છે.
અને તારા જે હેર છે ને એનો કલર છે ને તારો સેમ શું કહેવાય ટી શર્ટના કલરને મેચ થાય છે. બોલ,
સવારમાં જેટલી સારી લાગતી હતી ને અત્યારે એટલી જ ખરાબ લાગુ છું, એટલે પ્લીઝ કહેતા નહીં પાયલ દીદી બહુ આવા લાગુ છું તેવા લાગુ.
કઈ ખરાબ તો લાગતી નહીં, મને તો સેમ લુક જ લાગે છે.
આવી ગરમીમાં છૂટા.
અને તને એવું કોણે કીધું સવાર તો હારી લાગતી?
મેં ખુદે કીધું તું, મને ખુદને એવું લાગતી હતી ને. લ્યો વાત
નહીં, મજાક કરું છું. મને તો સેમ લુક જ લાગે છે, કઈ ચેન્જ નથી લાગતો.
પણ મને લાગે છે મૂછું આવી ગઈ, જો મૂછું આવી ગઈ.
મને તો પેલાય ખરાબ લાગતી, અત્યારે ખરાબ લાગે. મને તો પેલાય ખરાબ લાગતી, અત્યારે ખરાબ લાગશે.
પછી આ માર ખાય મારા હાથનો એક દિવસ.
પવન આવે છે, નાખ નાખ.
અત્યારે ગરમી એટલી જ લઈ નાખું.
જો જયમાં પછી મમ્મી બનાવે છે સૂંઠની ગોળી. સૂંઠની ગોળી ખાવ ને એટલે ગળામાં કે તમારે શરદી જેવું એની સારું થઈ જાય ને મમ્મી, એટલે જ હોય ને.
હા, શરદીમાં જ ખાવાની, કે ગળું ને પકડાઈ ગયું હોય ને એટલે ગોળ, ઘી અને સૂંઠ અને ભેળવીને એક એક ગોળી ખાઈ લેવાની, એટલે શરદી બધી છૂટી થઈ જાય.
ઓકે ઓકે, ઘણો ફરક પડી જાય કાંતિ.
હા, આ ગળું ન બળે અને સારું થઈ જાય. આ દેશી ઓહળી.
દેશી ઓહળિયું છે અને મને હમણાં ગળામાં થોડુંક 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 પ્રોબ્લેમ જેવું છે, એટલે મમ્મી બનાવી દઈશ કા
હા હા, એટલે ખાઈ લે ને એટલે સારું થઈ જાય 2 દીમાં.
દેશી દવા.
હા, જો એટલે અને ભાવે બધાને.
અને ટેસ્ટી લાગે દેખાવમાં. જો મારો તો ફેવરેટ છે, મને તો દવા જેવું ન લાગે, મને કંઈક આઈટમ જેવું લાગે, સ્વીટ આઈટમ.
હા હા, એ આઈટમ જેવું લાગે, ફૂટ પાક જેવું.
તો હમણાંથી મારે છે ને એક ટેવ પડી ગઈ છે બપોર પછી હુવાની, નકર છે ને રોંઢે હું કોઈ દિવસ ન હુતી, પણ હમણાં 2-3 દિવસથી છે ને હું રોજ હુઉં છું. તો હવે એ ટેવ રાખું કે ન રાખું એ વિચારું છું.
ઈ જો શું કહેવાય, ટેવ ન હોય 2-3 દિવસ તાર નીંદર ન થાય ને એટલે ઊંઘ આવી જતી હોય. ટેવ કોને કહેવાય?
હા,
ટેવ તો 2-3 દિવસે ન પડે, તો હવે સતત મહિનો હું તો તને ટેવ પડી ગઈ કહેવાય એમ.
તો મારી ટેવ નથી પાડવી, પણ હમણાંથી એવું થાય છે તો હું ફોન લઉં ને કાંઈક કામ કરું ત્યાં તો તરત મને છે ને ઊંઘ આવી જાય, એટલે પછી ફોન મૂકીને હું હુઈ જ જાઉં છું. તો હવે વિચારું છું કે હુવાની ટેવ પાડું કે ન પાડું. જો મને ખબર છે એક દિવસ હું એટલે બીજા દિવસે ઊંઘ આવે જ, એટલે એક દિવસ હું પરાણે આમ જાગું ને તો પછી બીજા દિવસે ઊંઘ નહીં આવે.
પણ એ લોકો થોડા ડિસાઈડ કરશે કે હું
હું જોઈશ એટલે હું ખાલી લોકો હારે શેર કરું છું કે હમણાંથી મને રોંઢે હુવાની ટેવ પડી ગઈ છે. અને હમણાંથી કેવું થાય છે, નહીંતર છે ને રાતે અમે છે ને દિવસ આખો દિવસ ઘરે હોય ને તો રાતે હું નીરવ બે આટો મારવા નીકળી, તો હમણાંથી મને એમાં ઇન્ટરેસ્ટ નથી. રાતે આટો મારવા ત્યાં હું કોક કોક વાર જ નીકળું. નીરવ કે હાલ જવું છે, હું કહું તું એકલો જઈએ, માર નથી આવું.
અને હમણાં છે ને અત્યારે હું જમીન બહાર ગયો હતો ને તો બધી સોસાયટીમાં છે ને પાવાગઢ બનવાનું ચાલુ થઈ ગયા છે.
હમ હમ
જે અમદાવાદમાં ન હોય અને જેને પાવાગઢની ન ખબર એને કહી દઉં કે નવરાત્રી આવે ને ત્યારે અમારે છે ને જે સોસાયટીના છોકરા હોય નાના, ખાસ કરીને સ્કૂલમાં કે ટ્યુશનવાળા, તો એ લોકો છે ને પાવાગઢ બનાવે માટીનો અને ટૂંકમાં ઈટું ને એવું ગોઠવી નાનો એવો ગબ્બર બનાવે અને એની છે ને પછી નવરાત્રીના 10 દિવસ એની આપણે પૂજા કરે, આરતી કરે.
હમ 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 હમ
અને ગરબાની તો થાય એટલે નવરાત્રીમાં ખાસ કરીને આ થાય.
તો હમણાં નવરાત્રી આવી જાય. હજી એવું લાગે કે ગઈ નવરાત્રી હજી માંડ ગઈ હતી, મને ફ્રેક્ચર થયું હતું ત્યાં તો બીજી નવરાત્રી આવી ગઈ.
હા, માંડ ગઈ હતી એટલે?
હજી હમણાં જ ગઈ હતી એમ માંડ નહીં, લાઈક હજી એમ એટલું ક્વિક લાગે કે હજી દિવાળી ગઈ હતી ત્યાં તો બીજી દિવાળી આવી હોત ગઈ.
હા, એમ હમણાં કઈ માંડ ગઈ હતી એટલે મેં કીધું. અને ઈ તો તાર નવરાત્રી કે તો એ માંડ માંડ ગઈ હતી, કારણ કે તારા
હા, ફ્રેક્ચર થયું તો નવરાત્રી નહીં પણ પગમાં ફ્રેક્ચર થયું ને હું મૂંઝાઈ ગઈ હતી લિટરલી. મને એમને બહુ રોવું આવતું એ દિવસો મારે યાદ જ નથી કરવા.
હા આ વખતે નવરાત્રી જલસા પડી ગયા ને.
એવું મારે કઈ વિચારવું જ નથી. સારું, જ્યારે છે ને તમે કોઈ પણ વસ્તુ માટે ડબલ એક્સાઇટેડ હોય ને તો મને લાગે એ વસ્તુ થાય જ નહીં. આ વખતે મને એવું થયું કે આઈફોન માટે હું એટલી એક્સાઇટેડ નહોતી, મને એવું હતું કે આવશે ભાઈ મહિના બે મહિના પછી, એટલે એને એ દિવસે આવી ગયો. જો હું એક્સાઇટેડ હોત ને તો ન જ આવત, 100%ની વાત છે.
હા, તમારી ક્યાં નવરાત્રીની તૈયારી ચાલુ થઈ કે નહીં અને કેવી થાય છે ફટાફટ કોમેન્ટ કરજો. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું કહી દે?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુક પર જતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.
સારંગે.